છો, તાલુકાના સભ્ય છો, જિલ્લાના સભ્ય છો, માજી સરપંચ છો, ગ્રામ પંચાયતના સરપંચ છો, સભ્ય છો, ગામના પટેલ છો, મુખી છો, સાધુ સંતો મહંતો પણ આવેલા છે. તમામ ધર્મગુરુઓ, સંગઠનના પદાધિકારીઓ, તમામ પક્ષ પાર્ટીના નેતાઓ, માફ કરજો, આપણી પર એટલી વ્યવસ્થા નહોતી એટલે આપણે ખુરશીઓ અને મંડપની વ્યવસ્થા નથી કરી શક્યા. પણ 1 કલાક માટે મારા યુવાન સાથીઓ, સરપંચો બધાને વિનંતી છે, જ્યાં ઊભા છો ત્યાં બધા પોતપોતાની જગ્યા લઈ લો, આટલી મારી વિનંતી છે. આપણા આદિવાસી સમાજનો ઇતિહાસ શિસ્તમાં માનનારા લોકોમાં થાય છે. આપણે બધા શિસ્ત અને વ્યવસ્થા જાળવવામાં માનીશું. આપણે બધા જ મારા ભાઈઓ, મારી બહેનો, મારા વડીલો, મારા ભૂલકાઓ, જ્યાં પણ તમને જગ્યા મળે, દૂર દૂરથી ઊભા છો, બધા જ લોકોને મારી નમ્ર અપીલ છે કે બધા જગ્યા પર બેસી જજો. આ બાજુ પણ બધા બેસી જાઓ જગ્યા પર. બસ આટલી વિનંતી છે મારી, બધા જગ્યા લઈને બેસી જાઓ. યુવાનો અહીંયા ઊભા છે બધા જ, અહીંયા જેટલા પણ લોકો ઊભા છો મિત્રો, જગ્યા લઈને બેસી જાઓ. મીડિયાના મિત્રો સિવાય કોઈએ ઊભા નથી રહેવાનું. મીડિયાના મિત્રો અને પોલીસ અધિકારીઓ આપણી વ્યવસ્થા માટે આવ્યા છે. આપણી વાત, આપણો કાર્યક્રમ સારો થાય એના માટે પોલીસે પણ ખૂબ સારી વ્યવસ્થા કરી છે, એમને પણ અમે આવકારીએ છીએ. મીડિયા મિત્રો અમદાવાદથી, ભરૂચથી, દરેક વિસ્તારોમાંથી આવ્યા છે, એમને પણ આપણે આવકારવાના છે. એટલે બધા જ લોકોને ફરી એકવાર આપણા સમાજના કાર્યક્રમ છે, પાછળ જે કોઈ લોકો ઊભા હોય આગલી સાઈડમાં આવીને આગલી હરોળમાં જગ્યા લઈ લેશો. આ કાર્યક્રમ તમારો ને અમારો બધા જનો છે, સમાજનો છે, તો વ્યવસ્થા જાળવો એવી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. ધન્યવાદ.
હાલો ભાઈઓ, શાંતિ રાખજો 2 મિનિટ માટે.
તો તમામ ભાઈઓને નમ્ર વિનંતી કે હમણાં આ 150મી જયંતિ આપણા